સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે કા 7:30 જેવું થયું અને ઉપર ઉપરથી માંડવી વીણતા હતા ને વાડીમાં, તે થોડીક વીણી, થોડીક એટલે અડધી 10ક વીઘા જેટલું વીણાઈ ગયું ને જે થોડુંક બાકી છે, 8-9 વીઘા, 9ક વીઘાનું ઈ હે કદાચ કે 10ક વીઘા હોય. આમાં વાડીનું વાવેતર તો 20 વીઘાનું તો માંડવીનું. અને કામમાં હે ને જો અટાણે 7:30 તક 8ક જેવું થયું અને જે વીણાઈ ગઈ ને માંડવી એમાં પાવડા હાંકવાનું કામ ચાલુ. તો હે ને જરાક રાતમાં વાવડો હે ને અસલનો, વાવડો હે ને અસલ, તી રાત આખીમાં પાવડા હાંકી લઈએ ને તી ભેજ ઉડે જાય જરાક, તો પાવડામાં કોક માંડવી હોય તો એ વીણે લઈએ. અને મેં તો ઠાવકો હોય પણ તોય કંઈક ખેતરમાં ટાણે વાવેતર તો કરવું જ પડી જાય. એટલે જો અટાણે ટ્રેક્ટર ચાલુ હોય, ખેડૂત જીવન આવું હે, રાતને દી ઢળડા સેલે મોંમાંથી કોરિયો ખાતા ખાતા સીનવાઈ જાય, તો એ ખેડૂત સહન કરી લે આ બધી તકલીફ. કારણ ટ્રેક્ટર ચાલુ હે, પાવડા હાંકવાનું કામ રાત છે ને તોય. હવે દી આખો તો હોય ઢળડો, પણ રાતી અને એ મેના માવઠા ભેરું કામ તો એ આહા નથી મૂકતો ખેડૂ. એની કહેવાય ખેડૂ આહા ન મૂકે, કે આ નહીં તો આવતી મોહન આહા હે ને એ બધું જિંદગીમાં ફળ દે. એટલે પાવડાનું કામ અટાણે કરી નાખીએ તો હવારી ટેન્શન નહીં. એવા માવઠા થાય એવો આપણો ડૂસો બગડે, તોય પણ માંડવિયું બગાડ થાય. વીણવામાં તો કંઈ નહીં ઠેકાણું, તો તોય દોડવા હોય તે વીણવા તો પડે, પાછા અડુલા ઉપાડવા પડે, તેનાથી તો વીણે લઈએ. દોડવા હે ને કારા થઈ ગયા, અંદર બી નથી બગડ્યા, પણ પાવડા હાકે લઈએ તો જરાક વહુ જાય ખેતર ને ઘુમરો માર લઈએ ને દાંતી રાપ મારી દઈએ તો એને ખેતર હરવું પડે જાય ને કોરું જરાક, તો એમાં કંઈક વાવેતર આપણે કરીએ ને પાછું કાલે હાંજી કે બ્રહ્મણે દી કે એવું બધું હાલે. આ દેખાડીએ હું કે રાતનું કામ જો પોરો નથી ખાતા. આ હે ખેડૂતનું જીવન. આ માર જે કુદરતનો માર હે ને એ ખેડૂત સિવાય કોઈ બીજું સહન ન કરે શકે, ખેડૂત સહન કરે શકે આવો માર. હાલો, અટાણે વાગે કે સવારના 8, 8:15 જેવું થયું હે. અને આપણે પાવડા રાતી આંકતા હતા ને, વીડિયો લીધો હતો, તે પાવડા હાલ્યા ઠાવકા, એટલે એ તો ભેજવાળું હે ને જે રીતે જરાક કોરાટ થઈ ગયું. અને હવારી પાછા ઝીણા ઝીણા સાટા ચાલુ થઈ ગયા હતા. આજ છે બુધવાર હે ને, આજ બુધવાર હે અને ટાઢો એકદમ બોર વાવડો થઈ ગયો અને વાતાવરણ તો ફૂલ એટલે ફૂલ વરસાદ જેવું હે. એટલે આમ પાવડા આંખ્યા આમાં આંકવા, પણ આમાં કીવીક નીકળે ને એ ઉપર આમાં પાવડા આંખ્યો, નકર પછી આમાં હે ને દાંતી રાપ મારે દીધું બહુ થાય જાય ઠાવકું. અને મેનું બરોય ફૂલ હે જો આજનું.
ને માણસ લાગે ગા પાવડામાં ઘૂમરો મારેલી હે. કેવા દોડવા હોય જોઈએ, ઘૂમરો મારી લઈએ આગળ જે. ખેતર તો લીલા હે, પણ તોય હે ને નાના નીકળે છે તો ઠાવકા દોડવા દેખાય. અને રાતી ઝીણો ઝીણો મેં ઉતો, પાછો અટાણે હે. બધું હાલે ને પવન ફૂલ એટલે ફૂલ હે, ટાઢો એકદમ. અને વરસાદી વાતાવરણ ફૂલ હે. હાલો, અટાણે વાગે ગા 10 અને આપણે હે ને ખેતરમાં હવે બે ટ્રેક્ટર ચાલુ કરી દીધા. એક વાહુ ખૂણે વીણવાનું ચાલુ હે ઉપર ઉપર આકોર પાવડા, આકોર દાંતીરા, એટલે કામ હે ને બધું ભેરું ભેરું થતું જાય ને બગલા એનું કામ કરવા આવે ગા જીવડા ખાવા હાટું. વાતાવરણ અટાણે એવું સુપર લાગે, આખા ખેતરમાં ધોરા બગલે બગલા, કઈ નહીં તો પછી 30 બગલા હે. આથા ચાલુ થઈ ગા તે હેઠ વાં હુતા. અને ઓલી કોર ખૂણામાં માણસ માંડવી વીણે, હામટા હેતી કઈ વાર નહીં લાગે. અને બે ટ્રેક્ટર ચાલુ કરી દીધા એટલે કામ થતું જાય ભેરું. ને જગ્યા હે ને જરાક પવન હે, એ જગ્યાએ કોરાટ થતી જાય. તડીકો નીકળે ને તો વાવવાનો હરખો મેળ આવે, પારિયું થાય હરખ્યું અને હરખું વાવેતર થાય. પણ નવર્યા હે એટલે ટ્રેક્ટર હાકે બે જણા અને બીજા વીણે, તી કામ નીકળી જાય ને એક વાડીનું. પછી ધારડીમાં તો થેગું, એમાં જરાક ઘૂમરો મારવાનો હતી. 15 જણામાં તો કામ કઈ વાર નહીં લાગે. બપોર થાય તો નહીં ઘૂમરો મારેલી અને ઉપર ઉપરથી તો વીણાઈ ગઈ, પણ દાંતી રાપમાં બાકી છે. આમાં બહુ તૂટી નથી ને પાછું તૂટી હોય તો એ હે ને કાદુ ધૂળમાં ભેરવાઈ જાય, કાદુ સોટે જાય એટલે બહુ દેખાય નહીં. ઉપર ઉપર ઠાવકી દેખાતી હતી અને ઉપર ઉપર નીકળી ઠાવકી. કંઈ નહીં તો 10-12 મણ જેવું થયું ઉપર ઉપરથી વીણાટ. કાલે એક જ દી, આજ બીજો દી કેટલી થાય ખબર નહીં. આ પવન ખાઈ જાય ને ખેતર, એવા હાટું ચાલુ કરી દીધા ટ્રેક્ટર. નકર ઘડીકમાં એક તો ભેજવાળા ખેતરું હતા, નોરતામાં મેં ઠાવકો થયો, પાછો 8-10 દીની વરાપ આવી તા પાછો મેં થયો, પાછો 2-3 દી થયા ને એવો ને એવો ધીરો ધીરો વરહે. એટલી જગ્યા હે ભેજ ફૂલ, એટલે આ ઘડીકમાં કોરાટ ન આવે એટલે હે ને ટ્રેક્ટર ચાલુ કરી દઈએ તો જરાક આમાં કંઈક હવા ખાય ને તો વાવેતર જેવું થઈ જાય. એવા માંડવી વીણવાના વાહે ઊભા રહીએ તો માંડવી બહુ તો 2-5 મણ નીકળે, તો બીજું એ બગડે ને પાછું વાવવાનું. અને આ મેનું કંઈ નક્કી ન કહેવાય, ઘાર આવે ને ઘાર ન આવે. મેં મીમાન જીવન છે, વસીતરાનું મન થાય ત્યારે આવે. એટલે આવું કામ હાલે હટાણું. વાતાવરણ તો ફૂલ ઢાંકણું, પવન ફૂલ, બગલાની હાર થઈ ગઈ પાછી. હા, અહીંયા ટ્રેક્ટરને વાહે હાર થઈ ગઈ અને આ બાજુ હાર. વાવડો હોય ફૂલ, ઝાડવા આખા હસમસ આવે નાખે. કૂતરો તૂટ્યો હે હતા અને તડકો નીકળ્યો આસો આસો. એ તડકો બેક દી રૂપારો નીકળે ને આપણે તો માંડવી માંડવી ઢાંકે ને શેરી વખતે ધોરિયો મારી દીધો તો એ જ્યાં હે ને પાણી ભર્યા. ઠાવકો થયો તો કાલે હવારી હું તો જરા જરા બસ એક પણ અટાણે ઠાવકો તડીકો જો ઉઘાડ થઈ ગયો. 12 થયા ને અટાણે જ બસ 2 મિનિટ થઈ ખેતરમાં આવી તરતા હે ને ઢાંકલું હતું, અટાણે હા અસલ એકદમ ઉઘાડ થઈ ગયો. એ સારું ન આવે તો પછી આ માંડવી ઉઘાડી ઉપર નાખે તો ભેજ ભેજ ઉડે જાય. આ તો પલર્યા વગરની માંડવી, આ માંડવી પલરી નથી. ખેતરું ચોખા કરી લઈએ, વીણાઈ જાય તો ત્યાં વરાપાઈ જાય ને ખેતર તો વવાઈ જાય. અને બીજી જે હજે ત્યાં અડધી માંડવી કાઢવાની બાકી પડી, એ ઉંડરિયા જરાક ફૂંકાઈ જાય. આપણે ગલા બલા થયા નતા, એ અહીં પણ લીલી જ હતી, લીલે લીલી કાઢતા હતા. એ ઉંડરિયા પડ્યા, એ ઠાવકા તડકાને તપાઈ જાય ને બે દી પછી એ નિરાંયથી કાઢવી હતા. ખેતરું રેડી કરી નાખે જે નીકળે કાંઈ. 35 વીઘાનું ખેતર હે, એ માંડવી કાઢેલી હતી, 35-40 વીઘાનું કાઢી લીધું અહીંયા. અને હજી એટલું પડ્યું કાઢવાનું, એ એટલું કાઢેલી હું ને પછી વીણેલી હું પછી નીકળી માંડવી. તો તાતા 2-3 દી ઠાવકો આવો જો તડીકો નીકળે ને તો તા ખેતર ચોખ્ખી થઈ જાય. કાલુદી હજી હાઈન થાય કે ન થાય. અને આવો ને આવો તડીકો રહે ને તો કાલે બપોરકના જરા કુંડરિયા ઉથમાં કરી નાખ્યું તો બે બહુ તપાઈ જાય. આજે આખો દી તપે, પાછા કાલે તપે, તો રૂપારી પાછી આપણી બપોર પછીથી અલર ચાલુ કરવું હોય ને તો નીકળે. ઉંડરિયા ફેરવી નાખીએ ને તો પારમું પારમું નીકળ્યા રાખે ઘર મેરી એવું હાલે. અને ખેતર આજ વાડી તો રેડી થઈ જ જાય અને વડું ખેતર રેડી થઈ ગયું. દાંતી રાપમાં થોડીક વીણવાની હે, નાઈ પડે એટલે મણ હમતા એટલે એમાં દાંતી રાપમાં વાર નહીં લાગે, વાર તો લાગે ને તો કીમાં કે ઉપર ઉપરથી તે એવું હાલે. અને અટાણે તો જોરશોરથી વીણવાનું કામ છે ને પાછો હે અસલ મજાનો તડીકો નીકળ્યો. એવા મગોટાને બધું ઉઘાડા કરી નાખીએ ને જરાક, તે એમાં બાપ બેહે ગયો હોય નીકળી જાય. સ્યારે વહુ જા 39ની પડી, એ થોડીક જ ભરાઈ ગયા હતા, એ પડી માંડવી, પછી વાં પડી, આકોર પડી, સ્યારે વહુ માંડવીના ઢગલા જ છે.
બધી વાહુ. એટલે હજે તો આમાં વીણાટય ઠાવકી છે. બધું ધીરે ધીરે ચોખ્ખું થતું જશે. હે ને વેકેશન તે ટાઈ આવી ઘર બનાવ્યું. હુએ ગા બપોરી અટાણે 12:30 થયા. 12:30 વાગ્યાની ઘર બનાવ્યું અટાણે રૂપારું. જો આ વેકેશનની મજા હે ની? હાથી બનાવ્યું લા.
હા. ટેપથી ને આ સાદરથી.
હા, એક જણો બોલો તો ખરી ઊભા થાય. જઈલા તો હુવે કો લાગે નહીં જઈલા? એ જઈલા, <laughs> હા, નીંદર આવી ગયું.
હું બોલ.
બોલી.
આ હે ને આ નીચે હે ને, આના નીચે આ ગાડલું હે. આ નીચે ધરતી પાથરી, પછી આ સાદર, આ ઉપર સાદર પાથરી દીધી ને એના માથે એક ઓલું દંડીકો, એક દોરી, એક બીજો આવો દંડીકો રાખ્યો ને આમાં આખામાં આ દોરી રાખી ને આ ત્રણ પીનો રાખી બે બાજુ ને આ દોરી ને આ હે ને ઓલું
આ તા હે ટાયરનું રબડ.
ને આથી અહીં જવા દીધું, એમાંથી અહીં બાંધી દીધું ને ઉપર એક હરિયો રાખ્યો વા કે હાલે નહીં.
વાહ વાહ વાહ. હુવે જાવ મારા દીકરા તડીકો.
ને બે દોરીઓ પાછી બાંધી.
છોકરા જો આ મનમાં એને વિચારો હવે તો આવા કરે, રમે પછી.
મારી માના મસ્ત મજાના વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.